સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની સફળતા બાદ એક નવેમ્બરથી પંદર નવેમ્બર સુધી ભારત પર્વનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની સફળતા બાદ એક નવેમ્બરથી પંદર નવેમ્બર સુધી ભારત પર્વનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેની શરૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવી. ભારત પર્વમાં અલગ અલગ રાજ્યોના હેન્ડીક્રાફ્ટ સ્ટોલ અને વ્યંજનોના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. આજરોજ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે, જેમાં આસામ, ઉત્તરાખંડ, gujarat, ઓડિશા, કર્ણાટક, ઉત્તરાખંડ સહિતના દેશના રાજ્યોમાંથી સ્ટ્રીટ ફૂડ અને સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે, જેની મોટી સંખ્યામાં પ્રવાસીઓ મુલાકાત કરી રહ્યા છે. ભારત પર્વમાં રોજ દેશના અલગ અલગ રાજ્યોના લોકો પોતાની સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરે છે, જે પંદર તારીખ સુધી પ્રવાસીઓ માટે ફ્રી જોવા મળી રહ્યું છે. ત્યારે અહીં આવતા પ્રવાસીઓને આ વર્ષે નવું જોવા મળતા મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે છે. કહી શકાય કે જ્યારથી ભારત પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારથી અહીં રોજના વીસથી ત્રીસ હજાર પ્રવાસીઓ સાંસ્કૃતિક પ્રોગ્રામ જોઈ અભિભૂત થઈ રહ્યા છે. વર્ષ બે હજાર પચીસમાં પ્રવાસીઓની સંખ્યામાં રેકોર્ડ નોંધાયો છે. અવસરમાં આવતા કલાકારો પણ અહીં પોતાની સાંસ્કૃતિક પ્રોગ્રામ કરી ખુશ થઈ રહ્યા છે, કારણ કે હજારોની સંખ્યામાં જે પ્રોગ્રામ જોવા પ્રવાસીઓ આવી રહ્યા છે, ત્યારે કલાકારો પણ સ્ટેજ પર પ્રવાસીઓની સંખ્યા જોઈ ખુશ થઈ રહ્યા છે.
नमस्कार, हम छत्तीसगढ़ से आए हैं और हम यहाँ पे स्टैचू ऑफ यूनिटी gujarat में हैं। यहाँ बहुत ही बड़ा आयोजन हुआ हो रहा है भारत पर्व, जिसमें हम यहाँ पे कर्म प्रस्तुति करने आए हैं। यहाँ से टोटल सत्रह आर्टिस्ट हमारे साथ रहेंगे और हमें यहाँ के बहुत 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 गर्व महसूस हो रहा है। और यहाँ इस पर्व में देश के सभी राज्यों से प्रस्तुति में भाग लिया है, जिसमें से हमने भी भाग लिया है और हमें ये गर्व महसूस हो रहा है। और हम यहाँ पे नरेंद्र modi जी को, आदरणीय हमारे प्रधानमंत्री जी को बहुत बहुत धन्यवाद देते हैं। और आगे भी हम अदर अदर स्टेट में प्रस्तुति करने वाले हैं और अभी तक हमने सभी राज्यों को कवर कर चुका है और अभी आने वाले में पुनः हम जोन की तरफ से फिर से इस पर्व में शामिल होने वाले हैं। मेरा नाम दीपशिखा श्रीवास्तव।
જય ભારત, જય જય ગરવી gujarat. આજના ભારત પર્વના આ શુભ અ, અવસર પર અમે gujaratમાંથી, ભાવનગરમાંથી, કલાપથ સંસ્થામાંથી gujaratના ગરબાને રિપ્રેઝન્ટ કરવા આવ્યા છીએ અને અમે gujaratની ઘણી બધી એવી ગ- સંસ્કૃતિ જેમ કે હુડો, ટીપણી, રાસ, ખળાવડ એવી બધી પ્રસ્તુતિ અમે અહીંયા સીએમ સીએમજીની સામે પ્રસ્તુત કરી છે. તે માટે હું gujarat સરકાર અને ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને આખા gujaratમાંથી gujaratને રિપ્રેઝન્ટ કરવા માટે આટલો સરસ મોકો આપ્યો. Thank. હા, gujarat આમ તો ખાણીપીણી અને બધા બહુ બધી બધી પ્રવૃત્તિમાં આગળ જ છે એના, અને gujarat ખાસ કરીને વખણાય છે તેના ગરબા અને એની સંસ્કૃતિ માટે. એટલે અમને એ એ અવસર અમને મળ્યો એ ખૂબ ખૂબ અરે, એની માટે ખૂબ ખૂબ આભાર કે આખા અ, gujaratની જે મેઇન સંસ્કૃતિ અને gujaratનો વારસો અમને પ્રસ્તુત કરવા મળ્યો છે, એની માટે હું ભારત સરકાર અને gujarat સરકારનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. અસ્તુ. અને અહીંયા અહીંયા આવતા પ્રવાસીઓને પણ અમારો અમારા ગરબા અને gujaratની સંસ્કૃતિ વિશે ખૂબ નવું નવું જાણવા મળ્યું છે. બસ એ જ અમારો લક્ષ્ય હતો કે gujaratની સંસ્કૃતિને અમે આગળ વધારીએ અને બને એટલું ત્યાં સુધી લોકો સુધી પ્રસ્તુત કરીએ. અસ્તુ. અ, હું જીયા અજવાળિયા, કલાપથ સંસ્થા.
દીપક જગતાપનો report, S nine news, Narmada.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.